સુરતના સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે સ્વચ્છતા હી સેવા 2025 અભિયાન અંતર્ગત સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારી તેમજ કાંતિભાઈ બલર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સાફ સફાઈ કરી ત્યારબાદ તમામ કર્મચારીઓને પુષ્પ આપી સન્માન કર્યા હતા.
સુરતના સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે મોટી સંખ્યામાં મુસાફરોની અવરજવર રહેતી હોય છે, ત્યારે સુરતના સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે આજે સ્વચ્છતા હી સેવા 2025 અભિયાન અંતર્ગત સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારી તેમજ કાંતિભાઈ બલર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં એસટી વિભાગના વિભાગીય યાંત્રિક ઇજનેર જે N Bhamre, depot manager BT Patel, ATS ZM Shaikh તેમજ એસટી સ્ટાફ અને યુનિયનના આગેવાનો દ્વારા સ્વચ્છતા કાર્યક્રમમાં સાફ સફાઈ કરી હતી. ત્યારબાદ તમામ સફાઈ કર્મચારીને પુષ્પ આપી સન્માન કરાયું હતું. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ સુરતના સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી અંતર્ગત રેલી યોજવામાં આવી હતી અને લોકોને સ્વચ્છતા પ્રત્યે જાગૃત કરવામાં આવ્યા હતા.